ઉમરપાડા તાલુકા કક્ષાએ ટીબી મુક્ત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન વેગવંતુ બને તે ઉદ્દેશથી દીપક ફાઉન્ડેશન દ્વારા x ray વાન આપવામાં આવી છે. ડાયાબિટીસ કે પ્રેશર તેમજ અગાઉ 5 વર્ષ પહેલા ટીબી થયો હોય અને જે દર્દીના સંપર્કમાં આવતા લોકોના એક્સરે પાડી ટીબી મુક્ત ભારત અભિયાનને વેગ આપવામાં આવી રહ્યો છે. ત્યારે 23 જેટલા લાભાર્થીઓની તપાસ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલભાઈ પટેલ, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર દિનેશ વસાવાના માર્ગદર્શન હેઠળ વધુમાં વધુ લોકો આ સેવાનો લાભ લે તે માટે પ્રોત્સાહિત કર્યા હતા અને ટીબી મુક્ત થાય તેવું આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા હેલ્થ ઓફિસર ઉમરપાડાના ડોક્ટર વિપુલ બરોડિયા, મેડિકલ ઓફિસર વડપાડાના ડોક્ટર તન્વી, તમામ સ્ટાફ તેમજ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો.